ખુખારમાં મેલડી, ભક્તિ વગર દુઃખોનો અંત નથી તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
સ્વભાવ તો એ છે કે સુખી કરે, કોઈ માતા દુખી કરે માં તો કરુણામય કહેવાય, દયાળુ કહેવાય, કે છે ને આવું?
જય માતાજી. નહીં. સાચી વાત છે. હા માં. હા.
પ્રેમાળુ કહેવાય. એ હંમેશા સુખ પ્રદાન કરે પોતાની સંતાનને, પોતાના ભક્તોને.
હા માં.
તે સુખ પ્રદાન કરવા વાળી માં તમારા ઘેર બેઠી છે, તો શું એ માને ઈચ્છા એવી હશે કે મારો દીકરાને હું દુખી જ રાખું?
હા માં. નહીં.
તમારી કુળદેવીની ઈચ્છા હશે એવી કે મારી વસ્તીને દુખી જ રાખું, ભલે રોતી ભલે દર દર ભટકતી?
નહીં.
શું એટલી નિર્દય છે તમારી કુળદેવી?
ના ના ના.
શું એટલી નિર્દય છે તમારી માતાઓ? ના, એને બહુ દયા આવે છે, એને બહુ ચિંતા હશે તમારી.
હા માં.
પણ માં વિચારે છે કે દીકરો હજુ છે ને અજ્ઞાની છે, એના ઘેર હું 24 કેરેટ હોનું છું, ખજાનો છું, મને ખજાનાની ઓળખ કરતા આવડતું
હમ. હમ. નથી.
સોનાની પરખ કોણ કરીએ કે સોની, અને હીરાની પરખ ઝવેરી.
હમ. ઝવેરી.
તો તમને ગોડા અસલ સોનાની પરખ કરાવું છું કે આ 24 કેરેટ તમારા ઘેર પડ્યું છે
હા માં, સાચી વાત છે.
અને જગતમાં બગસરા ખોરવા નીકળો છો. બગસરા મતલબ ભુવા ભુવા ફરો છો.
હમ.
આ શું ખોટું?
સાચું માં, સાચું.
ઘેર જે 24 કેરેટ પડ્યું છે ઓરિજિનલ, એમાં કોઈ મિશ્રણ નહીં, પ્યોર ગોલ્ડ, એવું જ કે ને? એને મૂકી અને બગસરા ખોરવા નીકળો. તો માં વિચારે કે હું આવી શુદ્ધ સોના જેવી પવિત્ર માં એના ઘેર બેઠી છે ને, દીકરો છતાંય તે ભૂવો ભીવો ભટકે છે ને, મને ગમતું નહીં.
હમ. હમ.
એક વખત મારા સન્મુખ તો થા, એક વખત મારા શરણે તો પ્રાર્થના રડીને કરી તો જો.
હા માં, સાચી વાત છે.
તારા ઘેર ભલે એક દીવામાં દેખાતી, એક ફોટામાં દેખાતી, પણ એ ફોટા તે કદાચ થડાય હલાવું, એનું નામ હું માતા કહેવાવ.
માં જય હો માં.
ડુંગરે બેહાય તો ડુંગરા હલાવું,
હમ.
એનું નામ માં કહેવાય. આજના મનુષ્યને ભરોસો ઓછો પડે છે, વિશ્વાસ ઓછો પડે છે, ધીરજ નહીં રહેતી. એના કારણે ગોડા તમને દેવી શક્તિની કૃપા અનુભવ થતી નહીં જલ્દી. પણ મારા શરણે આયા છો ને તો મારું કર્તવ્ય એ બને છે કે દીકરાઓ ઓળખો, માતાઓને ઓળખો, એની પર વિશ્વાસ રાખો, એની પર શ્રદ્ધા રાખો. 100% તમારા ઘેર ચારે ધામ છે.
હા માં.
હું ગેરંટી લઉં છું, દુનિયાના કોઈ ધામ મંદિરમાં ફરવાની જરૂર ના પડે, જે પોતાના કુળદેવીના શરણમાં પડી જાય.
હમ. સાચી વાત છે.
અને કુળદેવી ઘેર હોય ને તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ને ઘેર લાવી દે, એનું નામ માં કહેવાય.
હા માં હા.
આજ હું સોલંકી પેઢીની બહુચર માતા, આજ હું સોલંકી પેઢીની મેલડી માતા. મારા દીકરાએ ખાલી મને માતાને જ ભગવાન મોનીને ભજી ને તો આજ ભગવાન આવીને બેહી ગયા. જો
હા માં, સાચી વાત છે.
આજ મારું બારેજા ગોમ ધોમ થઈ ગયું, થઈ ગયું ને? આજ રોમના દર્શન થાય, કૃષ્ણના દર્શન થાય. હજુ થોડો દાડા જવા દો, બધા ભગવાનના દર્શન કરાઈશ મારા ધામમાં.
હા માં.
તો તમારી માને શું જોઈએ છે? તમારો વાલ ને તમારો પ્રેમ.
હમ.
માં હંમેશા પ્રેમની ભૂખી છે, માં હંમેશા વાલની ભૂખી છે.
હમ.
તમારી માં કોઈ વસ્તુથી પ્રસન્ન નહીં થાય, કોઈ ધૂપોથી પ્રસન્ન નહીં થાય, કોઈ તપથી પ્રસન્ન નહીં થાય. તમારી માન માત્ર ખાલી એક તમારો પ્રેમ વાલો છે કે દીકરો મને વાલ કરે, મને પ્રેમ કરે, મને માં કે ને તો મને બહુ વાલું લાગે છે. માને હરખના આંસુ આવી જાય. ગોડા દીકરા એવી ભક્તિ તો કરી જો કે માં તમારી હરખના આંસુ રોવે.
હા માં.
ભક્તિ વગર ગોડા દુઃખોનો અંત નથી.
ના.
કોઈ વિધિ કોઈ ઉપાય કરવાથી કદાચ ટેમ્પરરી તમને સુખ દેખાશે,
હમ.
પણ કાયમ માટે તમારે સુખી થવું છે. તમારો સ્વભાવ શું છે? કાયમ માટે સુખી થઈ જઈએ, બસ કશું માંગવાનું જ ના રહે. ટેમ્પરરી એટલે જેમ કે તમે માનતા રાખો, માનતા તો પૂરી થશે.
હમ.
નોકરી નહીં મળતી મળી ગઈ, આ નહીં થતું આ થઈ ગયું, આ નહીં થતું આ નહીં થઈ, બધું થઈ જાય. પણ કાયમ માટે કોઈ માગ ના રહે જીવનમાં.
હમ.
એવું સુખ જોઈએ છે. એટલું બધું સુખ હોય કશું માગવાનું જ ના રહે. કદાચ આઈને માં સામેથી પૂછે, બોલ દીકરા તાર શું જોઈએ? એ દાર તમારા મુખેથી એમ નીકળે, માં મારે તો કશું નહીં જોતી, માં મારે તું જોઈએ છે.
ના માં.
મારે કશું નહીં જોતું માં, મને તું જોઈએ છે. માં દુનિયા નહીં હોય ચાલશે, પણ માં તું જોઈએ છે.
હા માં.
એવા દીકરાઓ ગોડા મારા જેવી મેલડી મળે છે. આ તો જે કોમ કરાવવા આવતા હોય, જે પોતાની સ્વાર્થની પૂર્તિ કરવા આવતા હોય એના માટે બેઠી છું. આવો છે કોમ કરાવવા વાળા, નારિયેળ મોન્યું કોમ થઈ ગયું, આગ મોન્યું કોમ થઈ ગયું. એ શું મોનસ એની બાજુ નહીં જોતી. એ શ્રીફળ મોન તોય નહીં જોતી, એ પેડા મોન તોય નહીં જોતી, અને કાજુ કતરી મોન તોય નહીં જોતી, કે મોટી ધજા મોન તોય નહીં જોતી.
ના માં.
હું એનો વિશ્વાસ ને એનો ભાવ જોઉં છું કે કયા ભાવથી એને મને માતાને પોકાર કર્યો છે, એ ભાવ પ્રમાણે આનું કદાચ કોમ કરી આલું હું એ મેલડી છું. એવું કયા ભાવથી મારા ભક્તે મને યાદ કરી છે ને એ પ્રમાણનું એનું કામ કરું.
એટલે આ વાતે સાબિત થાય કે કોઈ પણ દેવી શક્તિને કઈ પણ જાતની વસ્તુની ખોટ હોતી તમે કઈ પણ લાવો છો ને એની પાછળ તમારો ભાવ શું મુખ્ય શું છે?
નથી.
ભાવ. તમે એક શ્રીફળ લાવો છો, પણ એ શ્રીફળ 20 રૂપિયાનું હોય, પણ 20 રૂપિયા પાછળ તમારો અધડક ભાવ ને પ્રેમ હોય ને, તે 20 રૂપિયાનું શ્રીફળ મારા માટે કરોડો રૂપિયા બરાબર છે.
મા રામ માડી રામ.
અને એવું ને એવું શ્રીફળ હોનાનું લાઈન કદાચ ભાવ વગરનું મેલો તે મારા ધૂળ બરાબર એ નહીં.
મા
એટલે માં હંમેશા ભાવની ભૂખી, પ્રેમની ભૂખી. એટલે દુનિયામાં ભલે બધી જગ્યાએ સોદા કરતા, પણ મને માતાને જેને જે ખરેખરમાં મને માતાને પોતાની મોન છે ને એના માટે કહું છું આ.
હા માં હા.
દુનિયા તો કોમ કરાવવા વાળા મોનજો, અડધી રાતે યાદ કરજો, અડધી રાતે પહોંચીશું મેલડી.
જય.
પણ જે ખરેખર મને દિલથી મોન, દિલથી ચાહે છે એના માટે આ શબ્દો છે. જો કદાચ દિલથી મને હેત રાખતા હોય, મારા પ્રત્યે પ્રેમ ભક્તિ હોય ને, તો મારી જોડે માગવાનું બંધ કરી દેજો, વગર માગે તમારું પૂરું કરી આલી. હું જેમ બતાવું છું ને માર્ગ, એ માર્ગ ઉપર ચાલજો. વડા વાંગરી પકડીને હું ચલાવી. પડવા નહીં તો ચિંતા ના કરતા, ડૂબવા નહીં દો, મરવા નહીં દો, વિશ્વાસ રાખજો. એક છેલ્લી ઘડીએ કદાચ એમ જ લાગતું કે હવે તો મારું મૃત્યુ નજીક આવી ગયું, હવે તો મારો મરવાનો દાડો આવી ગયો, હવે કોઈ આશરો નહીં. એ દાડ કોઈ આધાર, કોઈ આશરો ના રે. એ દાડ કદાચ બે આવડા પાડી મને ખુખાર મેલડીને યાદ તો કરી જોજો. વડા ખાલી પ્રાર્થના વિચાર નથી કરતા, તમારી જોડે ઊભી ના થઈ જો મેલડીને કહેજો.
મા.
એટલે ઘણા લોકો મારા ધામમાં માનતા રાખે છે, બાધાઓ રાખે છે. માનતા એટલે બાધા, બાધા કોને કહેવાય, માનતા કહેવાય કોને કહેવાય એ મેં પેલા સમજાવ્યું હતું કે માનતા કોને કહેવાય, જેને મનથી તમે રાખ્યું છે કે હે માં ખુખાર મેલડી માતાજી, અમારા લોન નહીં થતી, આ થઈ જાય, શ્રીફળ ચુંદડી અગરબત્તી પેડા તારા પારે કરીશ. એ તમારા મનથી ઘેર બેઠા રાખ્યા, અહીં અહીં રૂબરૂ આવીને પ્રાર્થના કરી મનથી કે હું આ કામ થઈ જશે તો શ્રીફળ ચુંદડી અગરબત્તી કરીશ. તેને શું કહેવાય? માનતા કહેવાય, જે મનથી રાખવામાં આવે. હવે બીજી વસ્તુ કે બાધા કોને કહેવાય? તો બાધા કોને કહેવાય કે કોઈ પણ ભુવાજી હોય, કોઈ પણ મંદિરના કોઈ સેવક હોય કે કોઈ પણ અહીં મંદિરના કોઈ પૂજારી હોય, એમણે તમને બાધા આપી હોય, જેમ કે ભાઈ આ તમારું કામ થઈ જશે, પણ તમે અમારી માતાના પારે ચોદીનું છત્તર ચડાવજો, તો શું કહેવાય? બાધા. તમને બંધનમાં બાંધ્યા. શું?
મારી માતા તમારું કામ કરી દેશે. જો કામ થઈ જાય તો તમે અહીંયા મંદિરે ચાંદીનું છત્તર ચડાવજો. તેને શું કહેવાય? બાધા. આ શું ખોટું?
સાચું માં.
આ તો બાધા આલે ને, અને બાધા કરવા વાળો કરે નહીં, અને આલવા વાળો કદાચ પૂરી ના થાય ને, આલવા વાળા અને બાધા કરવા વાળા બે ગુનેગાર એટલે તો મારો દીકરો ચારે બાધા જ નહીં આલતો કોઈ.
બને.
આ શું ખોટું? એ તો છૂટો જ રહેશે.
હા માં, સાચું.
તમે જોણો ને માતા જોણે. આ શું ખોટું?
સાચું.
એટલે આ ફરક સમજાયો, એટલે સમજાયો છે કે ઘણા લોકો એવું કે બાધા શું આપવા છે, ફોન આવે તો બાધા શું આપો છો? અને બાધા કશું આપતા નહીં, ઘેર બેઠા મનથી પ્રાર્થના કર, યાદ કર, દિવસમાં 1000 વખત યાદ કર, 100 વખત યાદ કર, 10 વખત યાદ કર. અને કદાચ યાદ ના આવતી હોય તો કઈ નહીં, ઘેર બેઠા કદાચ 5 કિલો ચકલાન ચણા નાખી જો, ખુખાર મેલડીના નામથી ખબર પડે.